આપણા રાજ્યમાં તમને કોઈ પણ લાયસન્સ જોઈએ, કોઈ પણ ડિગ્રી જોઈએ, એ બધું પૈસા આપીએ ને તમને મળી જાય એવું છે. એવી સરસ સુવિધાઓ છે કે પૈસા ફેંક તમાશા દેખ, જે ડિગ્રી જોઈએ, જે લાયસન્સ જોઈએ, એ બધું જ મળી જાય. બોગસ હથિયારોના લાયસન્સનો વેપલો પણ આપણા રાજ્યમાં ફાટ્યો છે. ઘણા બધા લોકો એવા છે જે હથિયારોના લાયસન્સ બોગસ રીતના બનાવે છે, પોતાની પાસે હથિયાર રાખે છે અને એ ગુનાની પહેલી શરૂઆત હોય છે કે જ્યારે કોઈ મોટો ગુનો બને એના પછી આપણે સવાલ કરીએ કે એમની પાસે આટલા હથિયાર ક્યાંથી આવ્યા, તો એમની પાસે લાયસન્સ હોય છે જેના કારણે એ લોકો હથિયાર લાવે પણ છે, એ લાવીને વેચે પણ છે, બીજા લોકોને પણ આપે છે. હવે મોટો પ્રશ્ન એ છે કે આટલું બધું જ્યારે થઈ રહ્યું હોય ત્યારે પોલીસ શું કરી રહી છે? બીજો પ્રશ્ન એ છે કે ઘણા બધા નેતાઓના પુત્રોના નામ પણ એમાં સામે આવતા હોય છે, છતાં પણ એ લોકો સામે કાર્યવાહી કેમ નથી થતી? આ પ્રશ્ન કોંગ્રેસે ઉઠાવ્યો છે અને વિપક્ષ તરીકે કોંગ્રેસે બોગસ જે હથિયારોના લાયસન્સ મળે છે એના સામે કાર્યવાહી કરવા માટે અને જેટલા પણ લોકોના નામ હોય છે એની સામે તપાસ માટેના સવાલો ઊભા કર્યા છે. મનીષ દોશીએ, જે કોંગ્રેસના નેતા છે, એમણે આજે એક પ્રેસ કોન્ફરન્સ યોજી પ્રેસ કોન્ફરન્સ યોજી અને આધાર પુરાવા સાથે ઘણા બધા નેતાઓના પુત્રના નામ, ઘણા બધા મોટા લોકોના નામ પણ એમને ત્યાં જાહેરમાં કહ્યા કે આ લોકો પણ આની સાથે સંડોવાયેલા છે અને છતાં એમની સામે કાર્યવાહી નથી થતી. તો મનીષ દોશીએ આજે પ્રેસ કોન્ફરન્સમાં શું કહ્યું, કોના કોના નામ જાહેર કર્યા તે જુઓ.
નો મોટા પાયે વેપલો ચાલી રહ્યો છે. ગેરકાયદેસર લાયસન્સ મેળવવા અને એની આખી મોડસ ઓપરેન્ડીનો હમણાં તાજેતરમાં પોલીસે પર્દાફાશ કરીને આપણી સામે જાહેર કર્યું. પણ જે રીતે એટીએસ અને એસઓજીએ જે વાત બહાર લાવ્યા તેમાં એક તપાસ પછી એ સમગ્ર બાબતને તપાસનો રેલો રાજ્યના મંત્રીમંડળના એક મંત્રી એના પુત્ર સુધી પહોંચતા અટકાવી દેવામાં આવ્યો છે. એટલા માટે આ જવાબદારીપૂર્વક કહી રહ્યો છું, કારણ કે ગુજરાતની અંદર અડસઠ જેટલા મોટા ગજાના લોકો જેમને ગેરકાયદેસર આવા લાયસન્સ મેળવ્યા, બોગસ લાયસન્સ, એ નાગાલેન્ડમાં હોય, મણિપુરથી લાવ્યા હોય, અને આ લાયસન્સમાં મોડસ ઓપરેન્ડી પણ મોટા ભાગે લાખો રૂપિયાની લેતી દેતીથી આખો ખેલ પાડવામાં આવ્યો. નાગાલેન્ડ અને મણિપુરના બોગસ લાયસન્સના આધારે હથિયારો ખરીદવાના કૌભાંડમાં કેટલાક રાજકારણીઓના સંતાન, વેપારી બિલ્ડરના સંતાનો, પોલીસ અધિકારીઓના સંતાનો અને ડાયરાના તેમજ સ્ટેજ શોના કલાકારોના માણસોના નામ પણ મોટા પાયે પોલીસ તપાસમાં ખુલ્યા છે. પણ આ કૌભાંડમાં એટીએસે જે અધિક જેટલા આરોપીઓની ધરપકડ કરી છે, પણ બાકી રહેલા અડસઠ આરોપીઓનો મોટા ગજાના હોવાથી તેમની તપાસ સામે નથી આગળ વધતી અને આ મોટા ગજાના લોકો પણ આ બોગસ લાયસન્સનો ખેલ પાડીને હથિયારો મેળવ્યા હોવાનું પોલીસ સૂત્રોથી જ જાણવા મળે છે. આ કૌભાંડ ગુજરાતમાં ભાજપા સરકારનો ગૃહ વિભાગ જે ભ્રષ્ટાચારનો એપીસેન્ટર છે એના આશીર્વાદથી લાંબા સમયથી ગેરકાનૂની રીતે આખો વેપલો ચાલી રહ્યો છે. ગુજરાતમાં હથિયારનું લાયસન્સ મેળવવા માટે પણ મોટા ભાવ બોલાય છે અને આ રીતે ગેરકાયદેસર લાયસન્સ, બોગસ લાયસન્સના આધારે હથિયારોની હેરાફેરીનું પણ મોટા પાયે ખેલ ચાલી રહ્યો છે. ત્યારે હું જે મંત્રીના પુત્ર, રાજ્યના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલના પુત્ર, જેની તપાસમાં નામ આવ્યું છે વિશાલ પટેલ, જેની સામે બોગસ લાયસન્સના આધારે હથિયારનું પણ નામ એમનું ખુલ્યું છે અને એના કચ્ચા ચિઠ્ઠા છે, જે પોતે વર્ષોથી સુરત રહે, સુરત જિલ્લામાં, અને એની સાથે સાથે એને પોતે નાગાલેન્ડના દિમપુર ખાતેના પણ પોતાના રહેવાસની એફિડેવિટ સાથેનો નમૂનો પણ આમાં રજૂ કર્યો છે. આ પુરાવા પણ માધ્યમોમાં સામે આવ્યા. ત્યારે આ સમગ્ર ખેલમાં જે અડસઠ જેટલા આરોપીઓને હજી જેના નામ ખુલ્યા છે પણ તપાસનો રેલો આગળ નથી વધતો, ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે પૂછવા માગીએ છીએ કે આ હથિયારથી કોને ધાક ધમકી આપવામાં આવી, કયા કયા ગુનામાં હથિયાર વપરાણા? ગુજરાતમાં અનેક ગુનાખોરી આસમાને, એમાં ખંડણી હોય, ધાક ધમકી હોય, ગેરકાયદેસર જમીન પચાવી પાવાના ગુના હોય કે અથવા તો વિરોધીઓને ખતમ કરવામાં આ હથિયારનો ઉપયોગ થયો છે કે નહીં એની પણ તપાસ થવી જોઈએ. મંત્રીશ્રીના પુત્ર ઓલપાડ પોલીસ સ્ટેશનમાં વેરિફિકેશન કરાવવાના બદલે સુરતના જહાંગીરપુર જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં કેમ વેરિફિકેશન કરવામાં આવ્યું એનું? ગુજરાતમાં જો ચાલીસ જેટલા લોકોનું આરોપીઓની ધરપકડ કરવામાં આવી તો બાકીના અડસઠ આરોપી, જેમાં એક મંત્રી પુત્ર પણ આ બોગસ લાયસન્સમાં છે, તો એની કેમ અટકાયત કરવામાં નથી આવી? સુરત પોલીસે વેરિફિકેશન રિપોર્ટની એન્ટ્રી તો કરી, પણ નાગાલેન્ડ પોલીસનો અહેવાલ મંગાવેલ છે કે કેમ? મંત્રીશ્રીના પુત્ર ક્રાઇમ બ્રાન્ચ, જહાંગીરપુરા પોલીસ કે લાયસન્સ વિભાગના અધિકારી તેમજ મંત્રીશ્રીની આ સમગ્ર સમય દરમિયાનની કોલ ડિટેલ તપાસવામાં આવી કે નહીં? નાગાલેન્ડના રહેવાસી તરીકે તેમના પુરાવાઓ, કરાર ભાડા સહિતની તપાસ થવી જોઈએ. અને ભાજપા આ કૌભાંડમાં મોટા માથાઓને મંત્રી પુત્ર સહિત તમામને બચાવવા માટે શું શું ખેલ કર્યા છે તે પણ ગુજરાત અને ગુજરાતીઓ જાણવા માગે છે. પુનઃ હું આપના માધ્યમથી પૂછવા માગું છું સરકારને, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીને, જેમની પાસે ગૃહ વિભાગ નો કેબિનેટ દરજ્જો છે, તેઓ ગુજરાતની જનતાને જણાવે કે આ ગેરકાયદેસર હથિયારના લાયસન્સના વેપલાઓ ઉપર બાકીના આરોપીને ન પકડવા માટે કોના આશીર્વાદ છે, પોલીસ ઉપર શું દબાણ છે, આ તમામ બાબત ગુજરાતની જનતા સમક્ષ એમને જાહેર કરવી જોઈએ.